જેને ગુજરાતીમાં રોમેન્ટિકવાદ અને અંગ્રેજીમાં રોમેન્ટિસિઝમ (રોમેન્ટિસિઝમ) કહેવામાં આવે છે, તે અઢારમી સદીના અંત અને ઓગણીસમી સદીની શરૂઆતમાં યુરોપમાં ઉભરેલું એક સાહિત્યિક, કલાત્મક અને બૌદ્ધિક આંદોલન હતું. આ આંદોલન પ્રશિષ્ટતાવાદ (ક્લાસિસિઝમ)ની તર્કસંગતતા, સંયમ અને નિયમબદ્ધતાના વિરોધમાં લાગણીઓ, વ્યક્તિવાદ, પ્રકૃતિ અને કલ્પનાશક્તિને સર્વોચ્ચ સ્થાન આપે છે. રંગદર્શિતાવાદે કલા, સાહિત્ય, સંગીત અને દર્શનને ઊંડે સુધી પ્રભાવિત કર્યું અને માનવ સ્વભાવની ગહનતા, સ્વતંત્રતા અને પ્રકૃતિ સાથેના જોડાણને મહત્વ આપ્યું. આ લેખમાં આપણે રંગદર્શિતાવાદની ઉત્પત્તિ, લાક્ષણિકતાઓ, સાહિત્ય અને કલામાં તેની અસર, મુખ્ય ઉદાહરણો અને આધુનિક સંદર્ભમાં તેની સુસંગતતા પર વિસ્તૃત ચર્ચા કરીશું. એક. રંગદર્શિતાવાદની ઉત્પત્તિ અને ઐતિહાસિક પૃષ્ઠભૂમિ. રંગદર્શિતાવાદનો ઉદય અઢારમી સદીના અંતમાં યુરોપમાં થયો, વિશેષ કરીને બ્રિટન, જર્મની અને ફ્રાન્સમાં. તે પ્રબોધન યુગ (એજ ઓફ એનલાઇટનમેન્ટ)ની તર્કવાદી વિચારધારા અને પ્રશિષ્ટતાવાદની કઠોર રચનાઓ સામે એક પ્રતિક્રિયા હતી. પ્રબોધન યુગમાં વિજ્ઞાન, તર્ક અને વ્યવસ્થાને સર્વોચ્ચ માનવામાં આવ્યા, જેણે માનવ લાગણીઓ અને વ્યક્તિગત અનુભવોને હાંસિયામાં ધકેલી દીધા. રંગદર્શિતાવાદે આ એકાંગી દૃષ્ટિકોણને પડકાર્યો અને માનવીની આંતરિક લાગણીઓ, કલ્પનાશક્તિ અને પ્રકૃતિ પ્રત્યેના આકર્ષણને પુનર્જીવિત કર્યું. રંગદર્શિતાવાદનો વિકાસ જર્મનીમાં સ્ટર્મ અન્ડ ડ્રેંગ (સ્ટર્મ અન્ડ ડ્રેંગ) એટલે કે તોફાન અને તણાવ આંદોલનથી પ્રભાવિત હતો, જેમાં વ્યક્તિગત સ્વતંત્રતા અને ભાવનાત્મક તીવ્રતાને મહત્વ આપવામાં આવ્યું. બ્રિટનમાં વિલિયમ વર્ડ્સવર્થ અને સેમ્યુઅલ ટેલર કોલરિજ જેવા કવિઓએ તેમની કૃતિ લિરિકલ બેલેડ્સ સત્તરસો અઠ્ઠાણું દ્વારા રંગદર્શિતાવાદને ઔપચારિક સ્વરૂપ આપ્યું. ફ્રાન્સમાં વિક્ટર હ્યુગો અને જર્મનીમાં યોહાન વોલ્ફગેંગ વોન ગોએથે જેવા લેખકોએ આ આંદોલનને વધુ સમૃદ્ધ કર્યું. રંગદર્શિતાવાદનો ઉદય ઔદ્યોગિક ક્રાંતિ (ઇન્ડસ્ટ્રીયલ રેવોલ્યુશન) સાથે પણ જોડાયેલો છે, જેણે શહેરીકરણ અને યંત્રીકરણને પ્રોત્સાહન આપ્યું. આ બદલાવે લોકોમાં પ્રકૃતિ પ્રત્યે ઉદાસીનતા અને પરંપરાગત જીવન પ્રત્યે નોસ્ટાલ્જિયાને જન્મ આપ્યો, જે રંગદર્શિતાવાદી રચનાઓમાં સ્પષ્ટ રીતે દેખાય છે. બે. રંગદર્શિતાવાદની મુખ્ય લાક્ષણિકતાઓ. રંગદર્શિતાવાદની કેટલીક મુખ્ય લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. ક્યુ. લાગણીઓ અને વ્યક્તિવાદ પર ભાર રંગદર્શિતાવાદમાં માનવ લાગણીઓને તર્કથી ઉપર રાખવામાં આવે છે. તે વ્યક્તિગત અનુભવ, આત્મ-અભિવ્યક્તિ અને વ્યક્તિત્વની સ્વતંત્રતાને પ્રોત્સાહિત કરે છે. રંગદર્શિતાવાદી રચનાઓ વ્યક્તિગત લાગણીઓ અને આંતરિક સંઘર્ષોને ઊંડાણથી ચિત્રિત કરે છે. ખ. પ્રકૃતિની પૂજા રંગદર્શિતાવાદમાં પ્રકૃતિને એક પ્રેરણાસ્ત્રોત, શિક્ષક અને આધ્યાત્મિક શક્તિ તરીકે જોવામાં આવે છે. કવિઓ અને કલાકારો પ્રકૃતિની સુંદરતા, વિશાળતા અને રહસ્યમયતાથી ઊંડે પ્રભાવિત હતા. પ્રકૃતિને માનવ આત્મા સાથે જોડવામાં આવી અને તેને શહેરી જીવનની કૃત્રિમતા સામે એક શુદ્ધ શક્તિ માનવામાં આવી. ગ.
કલ્પનાશક્તિ અને રચનાત્મકતા રંગદર્શિતાવાદમાં કલ્પનાશક્તિને માનવ અનુભવનું કેન્દ્ર માનવામાં આવે છે. તે નિયમો અને તર્કની સીમાઓને તોડીને રચનાત્મક સ્વતંત્રતાને પ્રોત્સાહન આપે છે. રંગદર્શિતાવાદી રચનાઓ ઘણીવાર રહસ્યમય, અલૌકિક અને સ્વપ્નિલ તત્વોથી ભરેલી હોય છે. ગ. પરંપરાઓ અને અતીત પ્રત્યે આકર્ષણ રંગદર્શિતાવાદમાં મધ્યકાળ, લોકકથાઓ અને પ્રાચીન પરંપરાઓ પ્રત્યે ઊંડું આકર્ષણ હતું. તે ઔદ્યોગિક યુગની એકરસતા સામે નોસ્ટાલ્જિયા અને રોમાંચને વ્યક્ત કરે છે. ચે. વિદ્રોહ અને સ્વતંત્રતા રંગદર્શિતાવાદ સામાજિક અને રાજકીય બંધનો સામે વિદ્રોહનું પ્રતીક છે. તે વ્યક્તિગત અને સામૂહિક સ્વતંત્રતા, ક્રાંતિ અને સામાજિક પરિવર્તનના વિચારોથી પ્રેરિત હતું. છ. અલૌકિકતા અને રહસ્ય રંગદર્શિતાવાદી રચનાઓ ઘણીવાર અલૌકિક, ભૂત, પ્રેત અને રહસ્યમય તત્વોને ચિત્રિત કરે છે. તે માનવ મનની ગહેરાઈઓ અને અજાણ્યા ક્ષેત્રોની શોધ કરે છે. ત્રણ. સાહિત્યમાં રંગદર્શિતાવાદ સાહિત્યમાં રંગદર્શિતાવાદની ઊંડી અસર રહી છે, વિશેષ કરીને કવિતા, નવલકથા અને નાટકમાં. અહીં કેટલાક મુખ્ય ઉદાહરણો અને લાક્ષણિકતાઓ છે. ક. કવિતા રંગદર્શિતાવાદી કવિતામાં પ્રકૃતિ, લાગણીઓ અને વ્યક્તિગત અનુભવોને કેન્દ્રમાં રાખવામાં આવ્યા. વિલિયમ વર્ડ્સવર્થે તેમની કવિતા ટિન્ટર્ન એબેમાં પ્રકૃતિ સાથે માનવ આત્માના ઊંડા સંબંધને ચિત્રિત કર્યો. સેમ્યુઅલ ટેલર કોલરિજની the Rime of the Ancient મેરિનરમાં અલૌકિકતા અને નૈતિકતાના તત્વોનો સમાવેશ કરવામાં આવ્યો. જ્હોન કીટ્સની કવિતાઓ, જેમ કે ઓડ ટુ અ નાઇટિંગેલ, સુંદરતા અને ક્ષણભંગુરતા પ્રત્યે ઊંડા ભાવને વ્યક્ત કરે છે. ખ. નવલકથા રંગદર્શિતાવાદી નવલકથાઓમાં ભાવનાત્મક ઊંડાણ, રહસ્ય અને વ્યક્તિગત સંઘર્ષને ચિત્રિત કરવામાં આવ્યા. મેરી શેલીનું ફ્રેન્કેન્સ્ટાઇન માનવ મહત્વાકાંક્ષા અને નૈતિકતાના પ્રશ્નો ઉઠાવે છે. જેન ઓસ્ટનના ઉપન્યાસ, જેમ કે પ્રાઇડ એન્ડ પ્રેજ્યુડિસ, વ્યક્તિગત લાગણીઓ અને સામાજિક માળખાઓ વચ્ચેના ટકરાવને દર્શાવે છે. ગ. નાટક રંગદર્શિતાવાદી નાટકોમાં વ્યક્તિગત સ્વતંત્રતા અને ભાવનાત્મક તીવ્રતા પર ભાર મૂકવામાં આવ્યો. વિક્ટર હ્યુગોનું નાટક હર્નાની પ્રશિષ્ટતાવાદી નિયમોને તોડીને રંગદર્શિતાવાદી સિદ્ધાંતોને સ્થાપિત કરે છે. ચાર. કલા અને સંગીતમાં રંગદર્શિતાવાદ. રંગદર્શિતાવાદની અસર કલા અને સંગીતમાં પણ સ્પષ્ટ છે. અહીં તેની કેટલીક લાક્ષણિકતાઓ અને ઉદાહરણો છે. ક્યુ. ચિત્રકલા રંગદર્શિતાવાદી ચિત્રકલામાં પ્રકૃતિની વિશાળતા, ભાવનાત્મક તીવ્રતા અને રહસ્યમયતાને ચિત્રિત કરવામાં આવી. જે. એમ. ડબલ્યુ. ટર્નરની પેઇન્ટિંગ્સ, જેમ કે the slave ship, પ્રકૃતિની શક્તિ અને માનવ સંઘર્ષને દર્શાવે છે. કાસ્પર ડેવિડ ફ્રેડરિકની Wanderer Above the Sea of Fog વ્યક્તિગત ચિંતન અને પ્રકૃતિ સાથે એકાકાર થવાની ભાવનાને વ્યક્ત કરે છે. ખ.
મૂર્તિકલા રંગદર્શિતાવાદી મૂર્તિકલામાં ભાવનાત્મક અભિવ્યક્તિ અને ગતિશીલતા પર ભાર મૂકવામાં આવ્યો. એન્ટોની લુઈ બારીની મૂર્તિઓ આ શૈલીની ભાવનાત્મક તીવ્રતાને દર્શાવે છે. ગ. સંગીત રંગદર્શિતાવાદે સંગીતમાં પણ ક્રાંતિ લાવી. લુડવિગ વોન બીથોવનની સિમ્ફનીઝ, જેમ કે સિમ્ફની નંબર નવ, ભાવનાત્મક ઊંડાણ અને વ્યક્તિગત અભિવ્યક્તિને દર્શાવે છે. ફ્રેડેરિક શોપેં અને રિચાર્ડ વેગનર જેવા સંગીતકારોએ રંગદર્શિતાવાદી લાગણીઓ અને કલ્પનાશક્તિને સંગીતમાં ઉતારી. પાંચ. રંગદર્શિતાવાદ વિરુદ્ધ પ્રશિષ્ટતાવાદ. રંગદર્શિતાવાદ અને પ્રશિષ્ટતાવાદ વચ્ચે એક સ્પષ્ટ વિરોધ જોવા મળે છે. પ્રશિષ્ટતાવાદ તર્ક, સંયમ, સમરૂપતા અને પ્રાચીન નિયમો પર આધારિત. તે સામાજિક વ્યવસ્થા અને નૈતિક શિક્ષણને મહત્વ આપે છે. રંગદર્શિતાવાદ લાગણીઓ, વ્યક્તિવાદ, પ્રકૃતિ અને કલ્પનાશક્તિ પર કેન્દ્રિત. તે નિયમોને તોડીને સ્વતંત્રતા અને રચનાત્મકતાને પ્રોત્સાહિત કરે છે. આ વિરોધ અઢારમી અને ઓગણીસમી સદીમાં યુરોપીય સાહિત્ય અને કલામાં સ્પષ્ટ રીતે જોવા મળ્યો. ઉદાહરણ તરીકે, એલેક્ઝાન્ડર પોપની પ્રશિષ્ટતાવાદી કવિતાઓ અને વિલિયમ બ્લેકની રંગદર્શિતાવાદી કવિતાઓ આ બંને દૃષ્ટિકોણો વચ્ચેનો તફાવત દર્શાવે છે. છ. રંગદર્શિતાવાદના મુખ્ય ઉદાહરણો. ક્યુ. સાહિત્ય. વિલિયમ વર્ડ્સવર્થ, the પ્રેલ્યુડ અને લિરિકલ બેલેડ્સમાં પ્રકૃતિ અને માનવ લાગણીઓનું ચિત્રણ. લોર્ડ બાયરન, ચાઇલ્ડ હેરોલ્ડ્સ પિલગ્રિમેજમાં સ્વતંત્રતા અને વ્યક્તિવાદનો ઉત્સવ. Johann Wolfgang von Goethe, The Sorrows of Young વર્થરમાં ભાવનાત્મક તીવ્રતા અને વ્યક્તિગત સંઘર્ષ. ખ. કલા. યુજીન ડેલાક્રોઆ, લિબર્ટી લીડિંગ the પીપલમાં ક્રાંતિ અને સ્વતંત્રતાનું ચિત્રણ. જ્હોન કોન્સ્ટેબલ, the હેવેનમાં પ્રકૃતિની સુંદરતા અને શાંતિ. ગ. સંગીત. રોબર્ટ શુમાન, તેમની પિયાનો રચનાઓ ભાવનાત્મક ઊંડાણને દર્શાવે છે. ફ્રાન્ઝ લિસ્ટ, તેમની સિમ્ફોનિક કવિતાઓ રંગદર્શિતાવાદી કલ્પનાશક્તિને વ્યક્ત કરે છે. સાત. આધુનિક સંદર્ભમાં રંગદર્શિતાવાદ. રંગદર્શિતાવાદની અસર આધુનિક કાળમાં પણ જોવા મળી શકે છે. સાહિત્ય, કલા અને સંગીતમાં વ્યક્તિગત અભિવ્યક્તિ અને ભાવનાત્મક ઊંડાણ આજે પણ મહત્વપૂર્ણ છે. પર્યાવરણવાદી આંદોલન અને પ્રકૃતિ સંરક્ષણના વિચારો રંગદર્શિતાવાદની પ્રકૃતિ પૂજાથી પ્રેરિત છે. જો કે, આધુનિક યુગમાં યથાર્થવાદ, આધુનિકતાવાદ અને ઉત્તર-આધુનિકતાવાદ જેવા નવા વિચારધારાઓએ રંગદર્શિતાવાદની લોકપ્રિયતાને ઓછી કરી છે. તેમ છતાં, તેની મૂળભૂત લાક્ષણિકતાઓ, જેમ કે વ્યક્તિવાદ અને પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ, આજે પણ સુસંગત છે. આઠ. નિષ્કર્ષ. રંગદર્શિતાવાદ એક એવું આંદોલન હતું જેણે માનવ લાગણીઓ, પ્રકૃતિ અને કલ્પનાશક્તિને કેન્દ્રમાં રાખીને કલા અને સાહિત્યને નવી દિશા આપી. તે પ્રશિષ્ટતાવાદની કઠોરતા અને પ્રબોધન યુગની તર્કસંગતતા સામે એક વિદ્રોહ હતો. રંગદર્શિતાવાદે વ્યક્તિગત સ્વતંત્રતા, પ્રકૃતિ પૂજા અને રચનાત્મકતાને પ્રોત્સાહન આપીને યુરોપીય સંસ્કૃતિને સમૃદ્ધ કરી. તેની અસરો આજે પણ સાહિત્ય, કલા, સંગીત અને પર્યાવરણીય ચેતનામાં જોઈ શકાય છે. તે આપણને એ શીખવે છે કે માનવ અનુભવની ગહેરાઈ અને પ્રકૃતિ સાથેનું જોડાણ જ સાચી રચનાત્મકતાનો આધાર છે.